તો સ્વાગત છે બધાનું મારા એક નવા વ્લોગમાં કે જેમાં પ્રશ્નો તમારા છે અને જવાબો મારા છે. આજની ચર્ચા ફક્ત ને ફક્ત પ્રશ્નો અને જવાબોની છે. તો સૌપ્રથમ આપણે એક પ્રશ્ન વાંચીએ છીએ. એમાં એક પ્રશ્ન છે કે ભાઈ, તમે જીવને કેટલો પ્રેમ કરો છો? એ બેને પ્રશ્ન પૂછ્યો છે, તો બેનનો પ્રશ્નનો જવાબ એટલો આપીશ કે બેન, હું જીવને છે ને મારા ખુદ કરતાં પણ વધારે એને પ્રેમ કરું છું, કારણ કે પ્રેમની કોઈ સીમા નથી હોતી. એની સાથેની જ્યારે યાદો હું વાગોળું ને તો શાયદ મારી આંખમાંથી આંસુ આવી જાય છે. બસ અત્યારે હું એનો વેઇટ કરું છું કે ક્યારે આવશે મારી જોડે, ક્યારે એ મારી સાથે હશે. આજ રિયલી હું એને બહુ બધું મિસ કરું છું. બીજો એક ક્વેશ્ચન હતો કે ભાઈ, જીવની cast કઈ છે? હા, હું તમને એની ક્લિયર cast તો નહીં કહી શકું, બટ હા, હું ઓબીસી છું અને એ જનરલ છે, એટલે મારા મારાથી ઊંચી કાસ્ટની છે. હું કાસ્ટમાં નથી બિલોંગ, મીન્સ માનતો જ નથી હું કાસ્ટમાં, કારણ કે છે ને સમાજ નામની વસ્તુ છે ને માણસે બનાવી છે. ભગવાને તો બસ એક ઈશ્વર તરીકે, ઈશ્વર તરીકે બસ એક માણસ બનાવ્યો છે. અને કદાચ આ વીડિયો થકી હું એક વાત કહેવા માંગુ છું કે મને કઈ કાસ્ટમાં જન્મ લેવો હતો ને એ શાયદ મારી હાથની વાત નહોતી, પણ હા, મારા વ્યક્તિત્વને કેવું બનાવવું હતું ને એ શાયદ મારા હાથની વાત છે. હવે મારા વ્યક્તિત્વને એવું બનાવીશ કે જ્યાં મારી cast નહીં પણ મારું વ્યક્તિત્વ કામ આવશે. કારણ કે માણસના કર્મોથી માણસ ઊંચો કે નીચો હોવો જોઈએ, ના કે એની કાસ્ટથી. કારણ કે અમુકની જગ્યાએ cast બહુ ઊંચી હોય છે, પણ જ્યારે એના કર્મો તપાસવા જઈએ ને ત્યારે સાવ નીચા હોય છે. અને આજના દરેક યુવાનોને બસ એટલું કહીશ કે જ્યારે તમે યુવાની થાઓ, જ્યારે તમારી પાસે જવાબદારી આવે ને, જ્યારે તમારી પાસે વહીવટ આવે ને, તો યાદ રાખજો કે આ cast નામની વસ્તુ છે ને એને ભૂલીને એમ માણસાઈ માણસાઈ તરીકે જીવજો. કારણ કે પહેલાના જે લોકો હતા એ કાસ્ટને વધુ મહત્વ આપે છે. અને આજના યુવાનો જ્યારે પ્રેમ કરે છે ત્યારે એના વડીલો એના કાસ્ટના નામે બંનેને દૂર કરે છે. પ્રેમ કરવો ક્યાંય ગુનો નથી લખ્યો. ઈશ્વરે આપેલી એક અમૂલ્ય ભેટ એટલે પ્રેમ છે. બીજો ક્વેશ્ચન છે કે ભાઈ, તમે જીવ સાથે કેટલા વર્ષથી રિલેશનમાં છો? ઓ રિલેશન એટલે કે પ્રેમ. પ્રેમ કેટલા વર્ષનું છે એ મહત્વનું નથી. પ્રેમ એક દિવસમાં પણ થઈ જાય ને પ્રેમ બે દિવસમાં થાય, અને ક્યારેક ક્યારેક પ્રેમ ત્રણ ચાર ત્રણ ચાર વર્ષ પણ થાય. પણ પ્રેમની કોઈ સીમા નથી હોતી. પણ આ પ્રશ્નનો જવાબ આપીશ કે તો હું બે વર્ષથી જીવ સાથે રિલેશનમાં છું. એ સાથેની યાદો બહુ બધી છે. એક મેમરીઝ એટલી બધી ક્રિએટ કરેલી છે ને અમે બંને કે જ્યાં બહુ બધી ખુશીઓ છે. શાયદ એના વગર હું શૂન્ય તરીકે ઓળખાઉં છું. હું શૂન્ય છું અને એ એક છે. એક વગર શૂન્ય અધૂરો છે અને શૂન્ય વગર એક. હું જેમ એના બધો વગર અધૂરો છું એમ એ મારા વગર એ. ભાઈ, જીવનો કોલ આવ્યો કે નહીં? તો ના યાર, એના પપ્પા એના પાસેથી ફોન લઈ લીધો છે, તો ફોન નથી આવ્યો, નથી વાત થઈ. બસ દ્વારકાધીશ પાસેથી એટલું જ માંગ્યું છે કે મારા જીવને સલામત રાખજો અને અમને એકબીજાથી દૂર ના કરતા.
પછી બીજો ક્વેશ્ચન છે કે ભાઈ, એક બેને ક્વેશ્ચન કર્યો છે કે ભાઈ, જીવના મેરેજ કોઈ બીજા સાથે થઈ ગયા તો? મેં બસ એને એટલું જ કીધું છે કે મારો વેઇટ કરજે, કારણ કે સમય સાથે જ બધું ઠીક થશે. બટ જો એ વેઇટ ના કરી શકે અને પપ્પાની મરજીથી કોઈ બીજા સાથે લગ્ન કરી લે છે, તો શાયદ આ સ્ટોરીનો the and થઈ જશે. અને કદાચ હું આવું નથી ઈચ્છતો, કારણ કે મારે એની સાથે આખી જિંદગી જીવવી છે. હવે પછી જોઈએ છીએ શું થાય છે આગળ. બસ હું એનો વેઇટ કરીશ, બીજું કશું જ નથી કરી શકવાનું, કારણ કે cast ઊંચી છે અને એને મારી cast નીચી છે. હવે જોઈએ છે કે આ ઠાકર આ સમાજને ભૂલીને મને અને એને બંનેને એક કરે છે કે નહીં. બસ ખબર નહીં કે આગળની લાઈફમાં શું થવાનું છે. હું બસ વેઇટ કરી શકું છું અને ઠાકરની ઠાકરને બધું સોંપી દીધું છે કે હવે હે બાપ, તું જે કરે ને એ ઠીક. બીજો ક્વેશ્ચન કે છે ભાઈ કે તમારી એજ કેટલી છે? મારી એજ છે એકવીસ રનિંગ, એકવીસ થોડાક ટાઈમમાં કમ્પ્લીટ થઈ જશે. ચોથો ક્વેશ્ચન એવો છે કે ભાઈ, તમે જેને પ્રેમ કરો છો અને એ પ્રેમ તમને મળી જાય તો તમને કેવું લાગશે? તો એનો જવાબ એટલું જ કહીશ કે એ મારા માટે કદાચ સ્વર્ગ જેવું હશે, કેમ કે મારા માટે મારું બધું જ મેં જીવને માનીને બેઠો છું, એની સાથે આખી લાઈફ જીવી છે. જો એ મને મળે છે તો હું એની ખુશીઓને એની ખુશીઓ, એના સપનાઓ બધું જ મારું હશે. એના સપનાઓ પૂરા કરવા કદાચ હું મારી આખી જિંદગી ખર્ચી નાખીશ, કારણ કે એમાં હું ખુશ છું, એના સપનાઓ પૂરા કરવામાં અને એને હંમેશા ખુશ રાખવા માટે. જિંદગીમાં બધું જ મળી જાય ને, પણ જ્યારે જે જોઈતું હોય એ ના મળે ને, એટલે કે આપણો પ્રેમ ના મળે ને, તો બધું જ મળ્યું હોય ને એના કામનું છે. એવી જ રીતે મારી લાઈફમાં છે. મારી કદાચ મારી પાસે કદાચ બધું જ હશે ને, પણ મારો જીવ નહીં હોય ને, તો શાયદ હું અધૂરો હોઈશ યાર. શાયદ I am nothing without Jiv. હું કશું જ નથી જીવ વગર યાર. બીજો ક્વેશ્ચન છે કે ભાઈ, તમારા ઘરે ખબર છે બધી? હા, મારા ઘરે બધી જ ખબર છે. મારા ઘરે સાથે બધી જ વાત કરી લીધી છે કે મારે આની સાથે જીવવું છે, આ જીવન જીવવું છે, જ્યાં સુધી મારામાં શ્વાસ છે ત્યાં સુધી હું એનો વેઇટ કરીશ. બસ હું એનો વેઇટ કરવા સિવાય બીજું કશું નથી કરી શકતો. હું નાથી લડી શકતો, કારણ કે એના મા બાપ સાથે લડવું એ શાયદ મારા માટે બહુ ઇમ્પોસિબલ છે. હું એના મમ્મી પપ્પાની બહુ જ રિસ્પેક્ટ કરું છું અને બસ એને મનાવવાની ટ્રાય કરી શકું છું. બાકી ઝઘડો કરીને હું એને ક્યારેય હર્ટ કરવા નથી માંગતો. બસ હવે જોઈએ છે શું થાય છે. મેં મારા ઘરે બધી જ વાત કરી નાખી છે, એ ટુ ઝેડ વાત કરી નાખી છે કે મારે આ છોકરી સાથે મારી આખી લાઈફ જીવવી છે. બસ હવે જોઈએ છે આગળ શું થાય છે. ક્વેશ્ચન તો બહુ બધા છે અને એક તમારા બધાની વાત મને બહુ જ ગમી છે. તમારા બધાએ મને બહુ જ હિંમત આપી છે કે ભાઈ, તમને તમારો જીવ મળી જશે. એક ભાઈ છે, એક ભાઈ અને બેને તો મારા માટે માનતા પણ રાખી છે કે તમે અને જીવ બંને એક થઈ જાવ ને તો અમે માનતા રાખેલી છે.
જોઈએ છે તમારા બધાની દુઆ કામ આવે છે કે નથી આવતી, શું મને મારો જીવ મળશે કે નહીં મળે, આ બધા ક્વેશ્ચન છે હજી મારી લાઈફમાં. બટ હા, જે હવે ઠાકર કરે ઠીક. અંદરથી હારી જાઉં છું, ઊંઘ નથી આવતી, ખાવું નથી ભાવતું, ક્યાંય મન નથી લાગતું, એમ થાય છે કે યાર ક્યાંક એકલા ખૂણામાં જઈને રડી લઉં, અને એટલો રડું કે મગજની નસો ફાટી જાય, કારણ કે ક્યાં એટલે ક્યાંય મન નહીં લાગતું. આ વિડીયો બી એટલા માટે બનાવું છું કારણ કે નહીં બનાવું તો કદાચ આગળ વધી નહીં શકું. મારા સફળતા પામવા માટે કંઈક બનવું પડશે અને એના માટે મારે મહેનત ચાલુ રાખવી પડશે. જીવ મારો વેઇટ કરે છે, બસ એ મનમાં ચાલે રાખે છે કે મારે જલ્દીથી જલ્દી સફળ બનવું પડશે, કારણ કે મારી સફળતા જ મને જીવ અને મને અને જીવને બંનેને એક કરશે. એક ભાઈનો ક્વેશ્ચન હતો કે ભાઈ તમે ગવર્મેન્ટ જોબ લઈ લો, તો મારા વાલા ગવર્મેન્ટ જોબ લેવી સહેલી તો છે જ નહીં, અને તરત ગવર્મેન્ટ જોબ મળતી બી નથી. અત્યારે માણસ દસ દસ વીસ વીસ વર્ષમાં મહેનત કરે છે ત્યારે માંડ એક એની નાના નાની નોકરી મળે છે. એવું નથી કે ગવર્મેન્ટ જોબ કરવાથી દરેક પિતા એના એની દીકરીને આપી દે છે. ના યાર, કોઈનું ફ્યુચર એની માર્કશીટ માર્કશીટ ઉપર ડિપેન્ડ નથી કરતું. જો વિરાટ કોહલીએ વિચાર્યું હોત કે હું <clears throat> ભણી ભણીને આગળ જાઉં તો કદાચ આજે ક્રિકેટર ના હોત. બસ મારું સપનું છે કે હું વિડીયોની ક્રિએટરની લાઈફમાં આગળ વધું, કે જ્યાં મને મારા સપનાઓ પૂરા કરવા માટે તક મળી રહી. મારે ફેમસ નથી થવું, બસ તમારા દિલમાં થોડીક એવી જગ્યા જોઈએ છે. ઘણા લોકો એમ કહે છે કે ભાઈ તો આ બધું બોલે છે, બસ ફેમસ થવા માટે બોલે છે, આ સ્ક્રિપ્ટેડ છે. યાર મારી આખી લાઈફ દાવ ઉપર મૂકીને આ બોલું છું, આ સ્ક્રિપ્ટેડ નથી, આ મારી રિયલ લાઈફનો સવાલ છે. સ્ક્રિપ્ટેડ હોત ને તો કદાચ હું આવી રીતે બોલી પણ ના શકતો હોત. બસ મારે વાંચી વાંચીને બોલવું પડત કે ભાઈ આવું છે ને આવું છે ને આવું છે. આ રિયલ લાઈફના શબ્દો છે યાર, જે દિલમાંથી નીકળે છે. કારણ કે જીવ માટે જે શબ્દો વાપરું છું ને બસ મારા દિલમાંથી નીકળતા હોય છે. કોઈ પણ વ્યક્તિ એમ કહી દે ને કે આ સ્ક્રિપ્ટેડ છે તો હું બધું હારી જવા તૈયાર છું. આ સ્ક્રિપ્ટેડ નથી, આ રિયલ લાઈફમાં છે. કદાચ જે જે લોકો મારી લાઈફને બહુ સામે નજર જોતા હશે ને એને બધી ખબર હશે કે આ સ્ક્રિપ્ટેડ નથી, આ મારી લાઈફમાં ચાલી રહેલી ઘટનાઓ છે. બે દિવસ પહેલા આજે જ હું દ્વારકાથી પાછો આવું છું. દ્વારકાધીશ પાસે બસ બધું માંગ્યું છે કે બસ મને મારો જીવ આપી દેજો, દુનિયાની કોઈ ખુશીઓ નથી જોતી, બસ એક મળી જશે ને તો મારા માટે દુનિયાની તમામ ખુશીઓ મારી પાસે હશે. બસ હવે જોઈએ છીએ ઠાકર શું કરે છે. બસ તમે બધા સપોર્ટ કરતા રહેજો. બીજું તો વધારે નહીં કહું, કારણ કે છે ને હવે આજે લેટ થઈ ગયું છે, છ વાગે Vlog અપલોડ નથી થયો, તો આ વ્લોગનું આઠ વાગે અપલોડ કરું છું. જે જે લોકો અત્યારે આ Vlog જોઈ રહ્યા છે તો પ્લીઝ કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો અને વિડીયોને જેટલો બને એટલો સપોર્ટ કરજો અને આ વિડીયોને એટલો શેર કરજો કે દરેક મા બાપ સુધી પહોંચે. દરેક મા બાપને બસ એટલું જ કહેવું છે કે સમાજ આજે છે અને કાલે નથી, પોતાના દીકરીની ખુશીનું વધારે વિચારજો, કારણ કે સમાજ ત્યારે બોલશે કે જ્યારે તમે કંઈક પગલું ઉઠાવશો, અને જો તમે પગલું નહીં પણ ઉઠાવો ને તો પણ સમાજ બોલશે. બધા કહે છે કે આજે કાલે ઘટના એ બની છે કે અમારા ફેમિલી વાળા, એટલે મારા પપ્પાના થોડાક દૂરના સંબંધીઓ હતા, એ બધા વાત કરતા કે સમાજથી મોટું કંઈ ના હોતું હોય, અમારે સમાજમાં રહેવું હોય છે અને અમારી દીકરી ના આપી શકીએ અને આમ ને તેમ ને બધું. તો યાર સમાજ શું છે? સમાજ એક કુટુંબ છે કે જ્યાં તમારા દીકરીનો વિચારવો જોઈએ. દીકરીની ખુશીથી વિશેષ કંઈ હોવું જ ના જોઈએ સમાજ માટે, કારણ કે સમાજ એક એ વ્યક્તિ છે કે જે દરેકની ખુશીનું ઈચ્છતો હોય, ના કે પછી કોઈ દીકરીઓના તમે સમજી શકો છો. અત્યારે જે ધર્મ પૂછી પૂછીને મારે છે ને, અને આજે લોકો મા બાપ જાતિ પૂછી પૂછીને મારે છે, બંનેમાં ફરક નથી, બહુ જાજો ફરક નથી યાર. એક આતંકી છે ને એક મા બાપ છે. આતંકી બીજાને ધર્મ પૂછી પૂછીને મારી રહ્યા છે અને મા બાપ બે છોકરાને પૂછે છે કે તારી જાતિ કઈ છે, એ જાતિ પૂછી પૂછીને દીકરા દીકરીઓને મારી રહ્યા છે. બંનેમાં કઈ ફરક નથી. આ વાતથી સહમત હોય ને તો હા પાડી દેજો, કારણ કે છે ને એક વ્યક્તિ છે જે મા બાપ તરીકે છે ને એક વ્યક્તિ છે જે આતંકવાદી તરીકે છે. આતંકવાદી પૂછે છે કે તારો ધર્મ કયો છે અને મારી નાખે છે, અને મા બાપ એમ છે પૂછે છે દીકરાને, કોઈ પણ છોકરો જયારે Love marriage કરવાની વાતમાં આવે છે તો પૂછે છે કે તારી જાતિ કઈ છે, તો જાતિ જોઈને મારી નાખે છે, છોકરા છોકરી બંનેને મારી નાખે છે. શું આ છે આજની રિયાલિટી? શું આ છે આજના મા બાપ? બસ આજની વાતને અહીંયા જ એન્ડ કરીએ છીએ અને લાસ્ટ વાત તમને કેવી લાગી છે ને ફટાફટથી કોમેન્ટ કરી દેજો. મળી ગયા છીએ એક નવા Vlog સાથે, ત્યાં સુધી પ્લીઝ સપોર્ટ કરતા રહેજો. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. અને બસ પ્રે કરજો કે મને મારી જીવ મળી જાય. જય દ્વારકાધીશ.